રમેશ, ના ના, અહીંયા આવો તમે આડું આવે, સીધું આવે, ઈ
આજની આપણી આ ધર્મસભાની અંદર અત્રે ઉપસ્થિત સંત શ્રી ભારતી દીદી, નમસ્તે દીદી. આપણે આપણા શિવ મંદિરના પચાસમાં પાટોત્સવ એટલે કે સુવર્ણ જયંતિ મહોત્સવ પ્રસંગે આ ધર્મસભાનું આયોજન કર્યું છે. તો એની અંદર ધર્મસભામાં ઉપસ્થિત સંતોનું, સર્વે સમાજના હોદ્દેદારો, ભાઈઓ બહેનોનું અત્રે લક્ષ્મીનારાયણ સનાતન સમાજ વતીથી હું હાર્દિક આવકારું છું. આપણે સૌ જાણીએ છીએ કે ધાર્મિક પ્રસંગો હોય તો એની અંદર ધર્મ કાર્યોની સાથે સાથે આપણા સંતોના આશીર્વચન અને સત્સંગનો લાભ મળે તો આપણું જીવન ધન્ય થઈ જાય. તો આજની આપણી આ ધર્મસભાની અંદર શ્રી ભારતી દીદીનું આપણને આશીર્વચન અને એમના ઉદ્બોધનનો લાભ મળશે. તેનાથી પહેલાં જ્યારે સંતો પધાર્યા છે તો આપણે એમનું ટૂંકું સન્માન લઈએ. તો એમના શાલ અને સ્મૃતિ ચિહ્નથી સન્માન.